હેલો ગાઈસ, તો આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જોઈ રહ્યા છો, ઋતુભાઈ આવી ગયા છે અને તોરલ વાયડી થઈ છે, કારણ કે કેટલો ટાઈમથી છોડી નથી. હમણાં આપણે બહાર હતા અને તેજુને લઈને આવી ગયા છે આપણે. શું કે તમને ના હોયડું કોલેજમાં? કેમ પાછા આવતા રહ્યા? એટલે તમે બ્લોગમાં બન્યા રહ્યો, હમણાં સામાન કરું તમને બતાવું. આપણે હમણાં કેટલો સમય પછી તોરલ છોડી એટલે તંગ બંગ કેવડાવશે થોડુંક. તમે બ્લોગમાં જોડાયેલા રહ્યો થોડાક થોડાક.
બ્લોગ મેકો એનો જાજો ટાઈમ થઈ ગયો, ઘણો ટાઈમ થઈ ગયો હમણાં.
બીક લાગે છે થોડીક થોડીક.
જીવન લે.
કાં દીવાન ના હોય?
એ તો હાઈલા રાખે
ક્યાં જોવા લાયક? લે એ! કોણે તને બહાર લઈ લે ઓલીને.
હું શોખ છે પણ
એટલે દઈ દેવી છે. વળી જવું હોય વાપી. કામ પતે ઘોડામાંથી જિંદગી તો શું તારી કઈ છે.
આમાં નામાં રે આગળ તો કઈ મારી ન હોગે મને.
એ તો હમણાં આવશે, મને બાંધું કરાવશે આજનો દી.
અત્યારે જ આવ્યો હો કે બપોરે?
બપોરે.
તનવીરમાં ઓલી જામજોધપુર.
લે બેટો, બસ લે. હવે મૂકી દે. આ તો ખાલી ડેલો બંધ કરતા આવજો ને. હવે તું આ ખોલી જાય ને. હા.
બસ.
બસ એ.
બોલો.
પાછી વારી લે, ભેહું ભડક છે. એ ઓલી ભેહું મારશે. હા, હા, બસ, બસ. હાલ, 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 હાલ.
તો આપણે જો ઋતુભાઈ કોળીને સામાન ઉતાર્યો, કારણ કે પાણીમાં નાખવું હોય. અને ઋતુભાઈ જો નદી જોવા ગયા અંદર, કેટલું કઈ કે ઊંડું હે. કીધું તમે જોતા હો જો આવે ઈ.
માથે બે મજા આવશે યાર. આજની રાત નો રોડ આવે તને વેપન વાદ વારે કે ઊંઘી ચેક કરે દેતી કોઈ પેલી બાદરૂપ મેં
ઉલારે ગયા આમાં ઉલરે જોજે.
ઉલાવી આગળ જઈને.
ગરમ કઈ થકવાડ દે ને આઈ. એકાદી ઠેક લેવડાય, ઠેક લેવડાય હારી પછી. તું ધીમે આઈ કે હા બસ એમ હરખાય પગ ભરવીને હરખી લેવડાય, હરખી ઠેક લેવડાય વાલે ને, એટલે ઈ ગરમ થાય ને પછી કઈક શાંત પડશે, નકર ઈ હમણાં સોયડી નથી ને એટલે પાણ તો બતાવશે એટલે. લે બેટો, હા ખેંચો, આ બાજુનું વધારે ખેંચાયેલું છે. હા ભાઈ એમ લેવડાય લેવડાય ઝૂલો લેવડાય એને તું. માથું નું આવે માથું. જવા ઘોડી બાંધવા જાય છે બે ધીમે ધીમે. હવે યેસુભાઈ ને આપણે દીધી છે ઘોડી. યેસુભાઈ ધીમે ધીમે આઈકે જાય છે. યેસુભાઈ ટાઈટ લગામ રાખો, બેલેન્સ તમારું વિખાઈ જાય છે, બેલેન્સ બગડી જાય છે. હા બસ બસ એટલી એટલી રાખો બસ. આમણી આખો, આમણી હકાય યેસુભાઈ. હા એમ ઓલા ભાઈ લઈને જાય એની વાહે વાહે આઈકે જવાય. એ ધ્રુવભાઈ વાળી ઘોડીએ થોડું કેવરાયું હતું.
કરી દો ભાઈ હું.
હાલો ગાઈસ, જો તમે ધ્રુવભાઈ સામાન ધોવે આજ તો દરી બરી ધોવે. જો કોળા રાખવો હોય ને તો આવું બધું કરવું પડે. દરી આજ તો પલળી ગઈ હતી એટલે પછી પલળા ભેગી પલળી ધ્રુવભાઈ કે હાલો એને ધોઈ જ નાખી. હવે ધોઈને હવે હુકવશે ઈ. જો ભાઈ ધ્રુવભાઈ ઘોડીને લીલું નાખવા જાય છે ખળ.
ઉખડ તો બહુ ખાય અત્યારે, નવો ઉગ્યું હોય ને બિયારો જેવી, એને બહુ ભાવે. જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. આપણે એક કે પૂરા કરવાના છે ગમે એમ કરીને, નકર ધ્રુવભાઈ વાપી જવાનું કે તો વાપી વહી જાય, નકર કોળીના રેઠા રામ થઈ જવાના છે. જોઈ ભાઈ પરારે વાપી વહી ગયા ને તો લ્યો ગોઠણિયા વાળીને દરિયા ઉપર ચડી ગયા જો. કા હું વાંધો તમને?